અને દીધા. એ આમ નતું કર્યું, સમજી ગયા? આમ તો કોણ બાયું કરે, ભિખારી કરે. એમ અમારા સંતો જલારામ જેને કહેવાય કે પોતાનું ઘરનું માણા અર્પણ કરી દીધું ભગવાનને, કે તથાસ્તુ. ભગવાનને પરસેવો વાળી દીધો તો જલારામે. ભગવાન હલવાણક ભારે કરી, આની કસોટી લેવા તો લેવાઈ ગઈ, પણ હવે મારે નીકળવું કેમ? ઝંડો જોડી મૂકીને વે ગયા, વીરબાઈમાં ઉભા રહ્યા. ઈ પૂજાય. આ લોગો લાગ્યો છે ભગતની માથે, ભૂવો એટલે લોગો, સમજી ગયા ને? આમ હું ધૂણું જ છું. જો ભક્તો હતા, નરસિંહ મહેતા બાવન કામ કર્યા હતા. તમે વિચાર કરો, નરસિંહને નરસિંહ ધૂણ્યો તો નહીં, ભગતના જ કામ કરે. ગોરો કુંભાર, તમે એક એક લ્યો સંતોને, દાસી જીવન, રોહિદાસ, એક એક લ્યો. જમિયલ શાહ, તમે એક એક ઊંડા ઉતરો, એક એક ઊંડા ઉતરો. એ ધૂણ્યા નતા, પણ એ પરમાત્માને હારે જેના તાર લાગી ગયા હતા બાપ, અને બોલે એ કરતા. પણ આ લોકા કાઢી નાખો ભુવાના. ભગત થાવ, માના ઉપાસકો થાવ બાપ.